જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
તેમાં પણ ખાસ કરીને સત્યાવીસ તારીખના જ્યારે બાર વર્ષ પછી આપણા ભચાઉ શહેરમાં ગુરુદેવની પધરામણી થઈ અને આચાર્ય પદ પછી પહેલી જ વખત ભચાઉ મુકામે પધાર્યા, તો એમને આપણે કામળી ઓઢાડવાનો એક પ્રોગ્રામ સત્યાવીસ તારીખના રાખેલો છે. તેવી જ રીતે છોટે ગુરુદેવ, જે આપણે સાંભળ્યું હમણાં પચાસ વર્ષ જેમનો ઉત્સવ ચાલી રહ્યો છે વર્ષી તપ આદિ તપસ્યાઓથી, તેમને પણ કામળી ઓઢાડવાનો કાર્યક્રમ છે.
આવા આચાર્ય ભગવંતનો આપણે લાભ લઈએ એ જ વિશેષ છે.
ધન્યવાદ. ગુરુદેવ.
નમો નમઃ શ્રી વીતરાગાય અનંત વીતરાગ પરમાત્મના સુચરણોમાં ત્રિકાલ વંદન એવં નમસ્કાર. પુણ્યભૂમિ અને તપોભૂમિ અને અમારા માટે આ માતૃભૂમિ સમાન, કારણ કે અમને જીવન દેનાર અને જીવન જીવવાની કળા શીખવનાર એવા પરમ ઉપકારી ગુરુદેવો ભચાઉ ગામના આચાર્ય શ્રી રૂપચંદ્રજી મહારાજ સાહેબ, ગુરુદેવ શ્રી નવલચંદ્રજી મહારાજ સાહેબ, આ સદવક્તા કેવલચંદ્રજી મહારાજ સાહેબ, એમના આશીર્વાદથી આ ભચાઉમાં તો કેટલું રોકાણા છીએ એની ગણતરી ન થાય, કારણ કે અહીંયા ભણવાનું થયું. આચાર્યશ્રીની મોટી ઉંમર હતી એટલે એક વર્ષ લાકડિયા, એક વર્ષ ભચાઉ, એક વર્ષ લાકડિયા, એક વર્ષ ભચાઉ, આ રીતે ને અવારનવાર શેષકાલમાં પણ અહીંયા આવવાનું થાય.
સૌથી પહેલા બે હજાર સોળની સાલમાં જ્યારે આવ્યો ત્યારે બધી પાઘડીઓ પાઘડીઓ હતી. ત્રણસો વ્યક્તિઓ ઉપાશ્રયમાં બેઠા હતા. આપણો જૂનો ઉપાશ્રય હતો. ત્રણસો વ્યક્તિઓ બેઠા હતા, ધરતી દેખાય નહીં, બધી પાઘડીઓ દેખાય. એવા વડીલો ના પુણ્ય પ્રતાપે આ સંઘ આજે પ્રમુખ શ્રી લખમશીભાઈના નેતૃત્વમાં ખૂબ વિકાસ કર્યો છે. એના વિકાસની અંદર એમનો સિંહ ફાળો છે અને એક કુશળ કાર્યકર્તા દામજીભાઈ, આ બંનેની જોડી છે. લખમશીભાઈ અને દામજીભાઈ બંનેની જોડી છે અને સંઘની ઉત્કર્ષની રીતે આગળ ને આગળ લઈ ગયા છે. દર સાલ સારામાં સારા ચાતુર્માસ અહીંયા કને થાય છે અને દરેક શ્રાવકો સારી રીતે લાભ લે છે. અમને એમ હતું કે ભચાઉમાં સવારમાં આટલી સંખ્યા હશે એ સંદેહ હતો, પરંતુ અહીંયા આવ્યા ત્યારે લાગ્યું ભચાઉ આખું ભરેલું છે અને ભચાઉ એકદમ શકલ બદલી ગઈ. પ્રવેશ કર્યો, મને કઈ ખબર જ ન પડી એટલે ક્યાં આવ્યા છે, કારણ કે જૂનું જે હતું એ બધું યાદ હતું, આ તો બધું નવું થઈ ગયું. એટલે આજ દેશ તેડો હતો અને પેઢીઓ, માતાજીની પેઢીઓ, સુરધન દાદાની પેઢીઓ, એ હિસાબે આખો વાગડ ભરેલો છે, ગામો ગામ. અને ભચાઉ તો કેન્દ્ર છે, આખા વાગડનું કેન્દ્ર છે મેન ભચાઉ. બધાને ભચાઉ આવવું જ પડે અને ભચાઉનો વિકાસ એટલો બધો છે એવું લાગે આ મુંબઈ અહીંયા જ છે. મુંબઈ જેવી દુકાનો, બજારો, રસ્તા એટલા પહોળા થઈ ગયા અને માણસોના હૃદય પણ વિશાળ અને પહોળા થઈ ગયા અને ઉદારતા આવવા માંડી. એટલે જેમ ભૌતિક રીતે વિકાસ થાય એમ આધ્યાત્મિક રીતે વિકાસ કરવો બહુ જરૂરી છે. કંચન અને કામિની આ બે માંથી મુક્ત થઈ અને જ્યારે જીવ વિતરાગ તરફ વળે અને એને દ્રષ્ટિમાં લાગે કે ન હોય મારું, આ જે કંઈ દેખાય છે એ રિલેટિવ છે, વ્યવહાર છે, ભૌતિક છે, ભૌતિક માત્ર વિનાશી છે. કોઈ પણ ભૌતિક પદાર્થ કાયમ રહેનાર નથી. આ શરીર પણ જન્મ થયો એની સાથે એની પાછળ મૃત્યુ લાગેલું છે. એવરી ડે, દરરોજ આપણે મૃત્યુ તરફ જઈ રહ્યા છીએ, પરંતુ અંતરથી, આત્માથી, હૃદયથી આપણે મોક્ષનો લક્ષ્ય રાખી અને મિનિટે મિનિટે, સેકન્ડે સેકન્ડે, સતત નિરંતર શ્વાસે શ્વાસે એક તંદુરસ્ત વ્યક્તિ એકવીસ હજાર છસો શ્વાસ લઈ શકે, એકવીસ હજાર છસો. એવી રીતે આપણે એકવીસ હજાર છસો વખત મોક્ષ અને આત્મા યાદ રહેવો જોઈએ. સૌની સાથે રહીએ. રામજીભાઈ, સૌની સાથે રહીએ, કોઈના પણ ન થઈએ ને રમીએ સ્વ સ્વરૂપમાં. સમજી ગયા? હવે આનો અર્થ શું? સૌની સાથે રહીએ, કોઈના પણ ન થઈએ, રમીએ સ્વ સ્વરૂપમાં. આ આપણા ઘરની વાત છે. આપણું ઘર એટલે ટોપ ટુ બોટમ. આપણું શરીર છે ને એ જ સંસાર છે, એ જ નડે છે ને એ જ આપણને તકલીફમાં મૂકે છે. સૌની સાથે રહીએ. પાંચ જ્ઞાનેન્દ્રિય, કાન, આંખ, નાક, જીભ અને ચામડી, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, હાથ, પગ, વૈખરી વાણી જે આપણે બોલીએ છીએ, શબ્દ ઉચ્ચારણ એ, અને મળમૂત્ર વિસર્જનના બે સ્થાન, આ અંતઃકરણ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર ચાર થયા ચૌદ. આ ચૌદની સાથે સૌની સાથે રહીએ, આ ચૌદની સાથે રહીએ, કોઈના ન થઈએ. આમાં ચૌદમાંથી એકેનો પણ બધા ચૌદસિયા છે.
એકમાં ઘડવા.
ગામ હોય ત્યાં ચૌદસિયા હોય જ. આ આપણું ગામ, આપણું શરીર, આપણું પૂતગલ એ આપણું ગામ, અને એની અંદર આ ચૌદ જણા મેં તમને જે કહ્યા એ છે ચૌદસિયા. અને કહેવત છે ચૌદસિયાઓથી ચેતીને ચાલવું, એમને રસ્તો પહેલા દેવાનો, આપણે ડાયવર્જનમાં નીકળી જવાનું, કોઈની સાથે અથડામણમાં આવવું નહીં. અથડામણ કરવા માટે આ ધર્મ નથી, આ જીવન નથી, આ અવતાર નથી. એટલે એવું સમજીએ કે રહીએ સ્વ સ્વરૂપમાં, આ બધાની સાથે રહેવા છતાંય આત્મભાવમાં દેહ ભાવથી નીકળી આત્મભાવમાં રહેવાનું. પ્રથમ દેહ દ્રષ્ટિ હતી તેથી ભાસ્યો નેહ. જ્યાં સુધી રિલેટિવ દ્રષ્ટિ હોય ત્યાં સુધી બહારનો વૈભવ, બહારનો દેખાડો સારો લાગે. તો હવે દ્રષ્ટિ ગઈ આત્મમાં, આત્મામાં દ્રષ્ટિ જાય, ગયો દેહથી નેહ, તો ભૌતિકમાંથી એની ચિત્તવૃત્તિ હટી જાય ને આત્મા તરફ જાય. એટલે રાગ, દ્વેષ, અજ્ઞાનતા, મોહ, માયા, મમતા, મય, મેરા, આઈ, માય, તારું મારું બધું મટી જાય. તારું મારું મટી જાય. આપણે બધા એક જ છીએ, આપણામાં કોઈ જુદાઈ નથી. તમે જેટલા બેઠા છો ને એમાં કોઈ સ્ત્રી નથી, કોઈ પુરુષ નથી. અમારી નજરમાં બધા પરમાત્મા છે, બધા ભગવાન છે. અને આ દેહ જે છે એને આપણે મંદિર બનાવવાનું.
મંદિર બનાવી અને અંદર મહાવીરની પ્રતિષ્ઠા કરવાની. મહાવીર મહાચાતવ વીરશ્ચ ઇતિ મહાવીર, એવી વીરતા જોઈએ કર્મની સામે કેસરિયા કરી. અનંત જન્મો આ જીવે નરકમાં અને ત્રિયંચીને જાનવર કક્ષામાં ખૂબ દુઃખ ભોગવ્યા છે, પરાધીનતા ભોગવી છે અને ભૂખ તરસ સહન કર્યા છે. આ અવતારમાં, મનુષ્ય અવતારમાં સમજીને શાંતિથી સહજ રીતે સહન કરતા શીખો. સહન શક્તિ કેળવો. કોઈના દોષ નહીં જોવાના, જગત આખાને નિર્દોષ જોવાનું. બધા નિર્દોષ છે, ગુનેગાર એક માત્ર હું પોતે જ છું. કેટલા જન્મોના કર્મના ઉદયથી આ થઈ રહ્યું છે એવી સમજ પ્રાપ્ત થાય એટલે ધીરે ધીરે નહીં, એક ચામટા કર્મની નિર્જરા થઈ જાય. કર્મ નિર્જરા અને આપણે તો જૈન મૂળમાં ગલથુથીમાં લોહીના સંસ્કાર બાપ દાદા વડીલોથી દર અચલ પેઢીથી ચાલ્યા કરે છે. એટલે માડમ જૂઠા અહીંયા કને સંપત્તિ હતા, એમની જ્યારે તબિયત નરમ થઈ ત્યારે માનતા માની હતી કે મારી તબિયત સારી થઈ જાય તો અહીંથી પગે ચાલીને લીંબડી જઈશ, પગે ચાલી ને લીંબડી જઈશ અને રસ્તામાં લીલોતરી નહીં ખાવાની, સ્નાન નહીં કરવાનું, પગમાં પગરખા નહીં પહેરવાના અને અહીંથી ચાલી કરી લીંબડી પહોંચ્યા. એવી શ્રદ્ધા ભક્તિ આપણા વડીલોની અંદર હતી અને એના પુણ્ય પ્રતાપે આપણે આ લીલા લહેર રસ્તામાં લખમશીભાઈ કહીએ કે અહીંયા તો મુંબઈ કરતા વધી જાય એવી દુકાનો, એટલી કિંમત.
કરોડો રૂપિયાની કિંમતના અહીંયા ધરતી વેચાય છે, ભાવો છે. નાનકડી દુકાન લેવી હોય તો બે પાંચ કરોડ રૂપિયા જોઈએ છીએ. એવી આ ભૌતિકતા, એના કરતા અનંત શક્તિ, અનંત વૈભવ આત્માનો છે. આત્માનો વૈભવ જોયા પછી આ વિલાસિતા નીરસ લાગશે, કઈએ નથી. આ બધું નાશવંત, ક્ષણભંગુર અને વિનાશી છે. સમય સમયે પરિવર્તન થઈ રહ્યું છે, તો આપણી અંદર પણ એવું પરિવર્તન થવું જોઈએ, પુનરાવર્તન બંધ થઈ જાય અને આપણે પરમાત્મા સ્વરૂપ બની જઈએ. એવી દ્રષ્ટિ, વૃત્તિ, વિચાર, વર્તન, વાણી વિતરાગતાની અંદર પરિણમે. વિમલચંદ્રજી મહારાજ સાહેબ, મંત્રી મહારાજ સાહેબ, એમને પચાસ વર્ષ નિમિત્તે સંયમ પર્યાયના પચાસ વર્ષ થયા અને એમની ઉંમર તો ઓગણસિત્તેર વર્ષની થશે, એટલે મારાથી દસ વર્ષ નાના છે, બે અને બાર.
ઓગણએંસી ને ઓગણસિત્તેર.
એટલે એ નિમિત્તે ચારસો ને પચીસ વર્ષી તપ છે. આપણા સમાજની અંદર ચારસો ને પચીસ વર્ષી તપ ને એ પારણા કરાવવાનું બીડું મહાસતી ધોતી કુમારીબાઈ મહાસતીજી, આરતી કુમારી મહાસતીજી, એમની પ્રેરણાથી એમની જન્મભૂમિ સામખિયાળી સંગીત આ જિમ્મેદારી જવાબદારી વહન કરીને કીધું આ લાભ અમને મળે એવો અમારો ભાવ છે. અને આ ચારસો ને પચીસ વર્ષી તપના પારણા સામખિયાળી મુકામે અખાત્રીજ દસમી મેના અહીંયા થનાર છે. પરંતુ અમારે કચ્છમાં આવવાનો એક જ હેતુ હતો, પારણા માટે નથી આવ્યા, પરંતુ મહાસતી વડીલ પ્રભાવતીબાઈ મહાસતીજી એમની ઉંમર અને કચ્છમાં જ વિચરે છે, કંઠી વિસ્તારમાં જ. એમને દર્શન દેવા માટે બહુ એમની ઈચ્છા હતી. વારંવાર સંદેશ કેવડાવે, એક વખત તમે મને દર્શન દઈ જાઓ.
માંગી સુધી બંધ કરાવો, થઈ જશે.
એ દર્શન દેવાના હેતુ દર્શન દેવા નહીં, આ પુનઃ રાખો કચ્છ આપણો જૈન સમાજ ગમે તેમ તોય જનની જન્મભૂમિ ચ સ્વર્ગાદપી ગરીયસી. આ જન્મભૂમિ છે, આ જન્મભૂમિ અને જીવનભૂમિ એવી અહીંયા કને આવ્યા, ખૂબ આનંદ ને સંતોષ ને લાગણીનો અનુભવ થયો. આટલી મોટી સંખ્યામાં ગમે તેમ તોય કહેવત છે, ગુડા વગે તો પેટ સમાન. આ ગીચડ છે ને, ગુડા વગે તો પેટ સમાન. આપણે બધા પણ મરે પટી જા, આપણે બધા એક જ છીએ. ધોકો મારવાથી પાણી ક્યારે જુદું ના પડે, આખી એક જ થઈ જાય. એવી રીતે તમારી ભક્તિ, તમારી ભાવના, તમારી શ્રદ્ધા, તમારું સમર્પણ, એ સમર્પણને માથે ચડાવી અને બધાના દેવરૂપી મંદિરમાં વિરાજમાન શુદ્ધાત્મા ભગવંતોને અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરી આ પ્રવચનને વિરામ આપીશું.
ધન્યવાદ.
પાંચ પાંચ મિનિટ સ્થિરતા રાખજો બધા, કોઈ ઊભા નહીં થતા વચ્ચે. બેસો પાંચ મિનિટ.
છોટે ગુરુ ખૂબ જ આચાર્ય ગુરુ ભગવંતે ટૂંકા પ્રવચનમાં પણ આપણના આત્માની ઓળખ બહુ જ સારી રીતે કરાવી. આ લાભ આપણને બહુ જ ટૂંકો મળ્યો છે, પણ લઈએ એમાં પણ આપણા બે દિવસ તો આ બધી ધમાલમાં કદાચ નીકળી જશે, એટલે બહુ જ ઓછો લાભ મળશે. સત્યાવીસ તારીખથી વ્યાખ્યાન ચાલુ થશે. સાડા નવથી સાડા દસ સવારના વ્યાખ્યાન ચાલુ રહેશે. આપણે સવારના પ્રાર્થના પોણા સાત વાગે ચાલુ છે, સાડા છ વાગે આપણે ભક્તામર કરીએ છીએ. જેઓ ભક્તામરમાં આવી શકે સાડા છ વાગે. ત્યારબાદ પોણા સાત વાગે પ્રાર્થના ચાલુ થાય છે. સાડા આઠથી સાડા નવ કાયમી આપણા નવકાર મંત્રના જાપ ચાલુ રહે છે અને ત્યારબાદ સાડા નવથી સાડા દસ વ્યાખ્યાન ચાલુ રહેશે. તેમાં પણ ખાસ કરીને સત્યાવીસ તારીખના જ્યારે બાર વર્ષ પછી આપણા ભચાઉ શહેરમાં ગુરુદેવની પધરામણી થઈ અને આચાર્ય પદ પછી પહેલી જ વખત ભચાઉ મુકામે પધાર્યા તો એમને આપણે કામડી ઓઢાડવાનો એક પ્રોગ્રામ સત્યાવીસ તારીખના રાખેલો છે, તો બધા ખાસ સારી સંખ્યામાં લાભ લેજો. તેવી જ રીતે છોટે ગુરુદેવ જે આપણે સાંભળ્યું હમણાં પચાસ વર્ષ જેમનો ઉત્સવ ચાલી રહ્યો છે વર્તી તપ આદિ તપસ્યાઓથી, તેમને પણ કામડી ઓઢાડવાનો કાર્યક્રમ છે. તો બધા સાથે મળી આપણે ખૂબ અનુમોદના કરીએ એવી ખાસ ખાસ નમ્ર વિનંતી છે. બધાએ સારી સંખ્યામાં જે ના આવ્યા હોય એમને આજુબાજુમાં પણ કહી અને બધાએ સારી સંખ્યામાં લાભ લેવા ખાસ નમ્ર વિનંતી. આજે જે બેડાવાળી બહેનો આવી એમને શ્રીમતી
પાર્વતી
પાર્વતીબેન હંસરાજ ભૂરાભાઈ કારિયા તરફથી સો રૂપિયા બેડાવાળી બહેનોને આપવામાં આવશે. મેળવી લેવા, ઓફિસમાં મેળવી લેવા. આજની પ્રભાવના માતુશ્રી મોતીબેન સામત સાનંદ ગાલા પરિવાર, જેમની બાર મહિના કારતક સુદ એક બીજ એકમથી કારતક સુદ પૂનમ સુધી બાર મહિનાની પ્રભાવના છે, એમના દાતા તરફથી દસ રૂપિયા.
અને ચિઠ્ઠીમાં સાહેબ નામ લીધું છે, પાંચ નામ હશે એક ચિઠ્ઠીમાં નામ લીધું.
નિસર નિસર મહર્ષિ આશા ભાઈની પુણ્યતિથિ નિમિત્તે આજની એક પ્રભાવના. ત્રીજી માતુશ્રી સંતોષબેન વીજપાર મોમાયા ગાલા હસ્તે નરસિંહભાઈ વીજપાર ગાલા તરફથી. ચોથી માતુશ્રી લક્ષ્મીબેન દામજી સુરતી કારિયા તરફથી અને પાંચમી માતુશ્રી મીઠીબેન કરમણ નિસર પરિવાર તરફથી પાંચ પ્રભાવના છે. બધાએ પચાસ રૂપિયા લઈ લેવા ખાસ નમ્ર વિનંતી. હવે
નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો વજ્જાયાણં નમો લોએ સબ્બ સાબુણમ. એસો પંચ નમોકારો સબ્બ પાપ પણાસણો મંગલાણં ચ સંભીસિંહ પરમં હવૈ મંગલમ. સતા કરી શાંતિનાથ પક્ષ પૂરે પારસનાથ મહાવીર નામે મોક્ષે જાય, ગૌતમ નામે નવનિધિ થાય. માથે મલ્લીનાથ, કાને કુંથુનાથ, હૃદય ધરો શ્રી આદિનાથ, સહાય કરો શ્રી શાંતિનાથ. સદા શાંતિમ સદા શાંતિમ સદા શાંતિમ શાંતિમ કુરુ શાંતિમ કુરુ શાંતિમ કુરુ. અન્યથા શરણં નાસ્તિ, ત્વમેવ શરણં મમ. તસ્માત્ કારુણ્યભાવેન રક્ષ રક્ષ જિનેશ્વર. મંગલં ભગવાન વીરો, મંગલં ગુરુ ગૌતમ, મંગલમ સ્થૂલિભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ સર્વમંગલ મંગલ્યમ સર્વકલ્યાણ કારણં પ્રધાનં સર્વધર્માણાં જૈનમ જયતિ શાસનમ. જય ગુરુદેવ શ્રી ચત્તારી મંગલમ અરિયંતા મંગલમ સિદ્ધા મંગલમ સાહુ મંગલમ કેવલે પન્નતો ધમો મંગલમ ચત્તારી લઘુતમ અરિયંતા લઘુતમ સિદ્ધા લઘુતમ સાહુ લઘુતમ કેવલે પન્નતો ધમો લોકોત્તમો ચતારી શરણં પવજ્જામિ અરિયંતે શરણં પવજ્જામિ સિદ્ધે શરણં પવજ્જામિ સાહુ શરણં પવજ્જામિ કેવલે પન્નતન ધમ્મં શરણં પવજ્જામિ. ચાર શરણા મંગલ કરણા દુઃખ હરણા સુખ કરણા અવર શરણ નહીં કોઈ જે ભવ્ય પ્રાણી આદરે અક્ષય અમર પદ હોય. અંગો.
શાસન પિતા સમર્પંત મહાવીર સ્વામી કી, દાસ નવતારક આચાર્ય ગુરુદેવ શ્રી અજરામરજી.